આ પંથકના સૌ આમ જનતાનો બે હાથ જોડીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ

અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈશુદાન ગઢવી સાહેબના માર્ગદર્શનમાં અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ એ ચાહે ચૈતરભાઈ હોય હેમંતભાઈ ખવા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ કરપડા હોય મનોજભાઈ સોરટિયા હોય રાકેશભાઈ હિરાપરા હોય કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય એ તમામ યોદ્ધાઓ એ ટીમ બનીને જાણે કે પોતે જ આйна ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી દિવસ રાત મહેનત કરી એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું મિત્રો આ લડાઈ એ એક તરફ સત્તા એક તરફ પૈસા એક તરફ દારૂ એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો એક તરફ સત્તાની સત્તાનું અભિમાન બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ મળેલા આશીર્વાદ નો વિજય થયો છે કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાત ઉપર લાવવા માટે રત્ન કલાકારોના આત્મા નીકળેલા અવાજનો વિજય થયો છે આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો આશીર્વાદ આપ્યો આશ્વાસન આપ્યું સંમતિ આપી મત આપ્યો એ બધાયનો વિજય થયો છે દોસ્તો આ જીત એ હું આ ગુજરાતની જનતાના વિશાવદનની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું મિત્રો મારી ગુજરાત ભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો જાગો ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય ભૂખ ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવી છે દોસ્તો આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે હું ગુજરાત ભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો આગળ આવો તમારો આત્મા જગાડો તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો આવો સાથે મળી અને ગુજરાતને પરિવર્તન લાવવાની ગુજરાત ને ભાજપ ની ચુંગાલમાં છોડાવાની લડાઈ લડીએ મારી સૌને હાથ જોડીને અપીલ છે કે આજથી ગુજરાતની અંદર ક્રાંતિના બીજ રોપાઈ ચૂક્યા છે અને એની અંદર ભગવાને પણ વરસાદ રૂપે આશીર્વાદ મોકલ્યા છે આજે આ ક્રાંતિનું બીજ રોપાયું ઉપરથી આ વરસાદ આવ્યો ભગવાન પણ ઈચ્છે છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપ ભાગે દોસ્તો

કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે દોસ્તો હું આ તબક્કે સમગ્ર ચૂંટણી તંત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો બે હાથ જોડીને આભાર માનું આ ચૂંટણીમાં કેટલાક ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓએ અમુક મોટા અધિકારીઓએ કિરીટ પટેલની ગુલામી કરવામાં પાછું વાળીને જોયું નથી બે હદ ગુલામી કરી છે પણ એ સમય હું આભાર માનીશ નાના કર્મચારીઓ તમામ બુથ ની અંદર બેઠેલા પ્રિસાઈડિંગ અધિકારી લઈ પોલિંગ વન ટુ થ્રી ફોર થી લઈ પટાવાળા થી લઈ સમગ્ર નાના કર્મચારીઓ નાના પોલીસ નાના કર્મચારીઓ બધાએ ન્યાય નું કામ કર્યું નીતિ કામ કર્યું ભારતના સંવિધાન ના રક્ષણ કરવાનું કામ કર્યું એ બદલ તમામ સરકારી કર્મચારીઓ નું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણીની અંદર મીડિયા કર્મચારીઓ પણ દિવસ રાત ભૂખ

તાકાત મોટી તાકાત નથી પણ એક આમ જનતા એ મનમાં ગાંઠવાળી અને મુઠ્ઠી ભીંચીને લીધેલા સંકલ્પની તાકાત આ દેશની સૌથી મોટી તાકાત છે આજે વિસાવદરની ની ધરતીએ સાબિત કરી બતાવ્યું છે જનતા જો સંકલ્પ લેશે

મારા મનનો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતી કાલથી કામે લાગવાનો છું આ પંથકની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ પાછું પગલું નહીં ભરે જ્યાં લડવું પડે જેમ લડવું પડે જેવી રીતે લડવું પડે એવી રીતે ચાહે ઇકોઝોન નો પ્રશ્ન હોય ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબા જાળીનો પ્રશ્ન હોય ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય ચાહે આ જુનાગઢ આખા જિલ્લામાં કિરીટ પટેલે મોટા કરેલા ગુંડાઓનો પ્રશ્ન હોય એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જુનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બનીને દીકરો બનીને લડાઈ લડશે પૂરી હું પણ મારી વાત મૂકું છું મિત્રો મારે એક છેલ્લી વિનંતી ગુજરાત ભરના સરકારી કર્મચારીઓ અને સમાજનું નું ઈચ્છતા એક્ટિવિસ્ટ માનસિકતાના સમાજના કર્મશીલ વ્યક્તિઓને વિનંતી કરવી છે જાગો આત્મા જગાડો પોતાની જાતને જગાડો ગુલામી વગાડો ગુજરાત ભરના સરકારી કર્મચારીઓને વિનંતી છે કે જે જે સરકારી કર્મચારી સારું કામ કરવા માંગે છે સંવિધાનનું કામ કરવા માગે છે